પ્રશ્ન નંબર એક, હાલમાં જ કયા રાજ્યએ ડૉક્ટર બી આર આંબેડકરના નામે વન્યજીવન અભયારણ્ય જાહેર કર્યું છે? જવાબ, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર બે, હાલમાં જ કયા રાજ્યએ જાહેર ક્ષેત્રના મુદ્દાઓ ઉકેલવા માટે એઆઈ રાઇઝિંગ ગ્રાન્ડ ચેલેન્જ શરૂ કરી છે? જવાબ, તેલંગાણા. પ્રશ્ન નંબર ત્રણ, હાલમાં જ વૈશ્વિક ન્યાય, પ્રેમ અને શાંતિ સમિટ ક્યાં યોજાઈ હતી? જવાબ, દુબઈ. પ્રશ્ન નંબર ચાર, હાલમાં જ દક્ષિણ કોરિયા અને કયો દેશ ઔપચારિક રીતે રાજ્ય દ્વારા સંબંધો સ્થાપિત કર્યા છે? જવાબ, સિરિયા. પ્રશ્ન નંબર પાંચ, હાલમાં જ કયા રાજ્યની પોલીસના અપરાધ નિરીક્ષણ પોર્ટલે સ્કોચ પુરસ્કાર જીત્યો છે? જવાબ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર છ, ભારતીય સેના દર વર્ષે કઈ તારીખે સિયાચીન દિવસ ઉજવે છે? જવાબ, તેર એપ્રિલ. પ્રશ્ન નંબર સાત, એર ટ્રાન્સપોર્ટ રેટિંગ સંસ્થા સ્કાયટ્રેક્સ બે હજાર પચીસ દ્વારા કયા એરપોર્ટને વિશ્વનું સર્વશ્રેષ્ઠ એરપોર્ટ જાહેર કરવામાં આવ્યું છે? જવાબ, સિંગાપોર ચાંગી એરપોર્ટ. પ્રશ્ન નંબર આઠ, મહિલા સુરક્ષા અને સશક્તિકરણ પર બીજી સમિટ કયા શહેરમાં યોજાશે? જવાબ, હૈદરાબાદ. પ્રશ્ન નંબર નવ, હાલમાં જ કયા રાજ્યની સ્થાપના પચાસમી વર્ષગાંઠની ઉજવણી માટે આંતરરાષ્ટ્રીય યુવા સંમેલન યોજાયું હતું? જવાબ, સિક્કિમ. પ્રશ્ન નંબર દસ, હાલમાં જ નૌસેનાના કમાન્ડરોની દ્વિતીય વાર્ષિક કોન્ફરન્સ બે હજાર પચીસનું પ્રથમ સંસ્કરણ ક્યાં સમાપ્ત થયું છે? જવાબ, નવી દિલ્હી. પ્રશ્ન નંબર અગિયાર, વર્ષ બે હજાર પચીસમાં ચૌદ એપ્રિલે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની કઈ જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે? જવાબ, એકસો પાંત્રીસમી. પ્રશ્ન નંબર બાર, પ્રથમ વિશ્વ ઓડિયો અને વિડિયો મનોરંજન સમિટ બે હજાર પચીસ ક્યાં યોજાયું છે? જવાબ, મુંબઈ. પ્રશ્ન નંબર તેર, કયા રાજ્યની સરકારે ઐતિહાસિક શહેરનું સુલતાનાબાદનું નામ બદલીને તેનું મૂળ નામ રતનપુર કરવાની જાહેરાત કરી છે? જવાબ, મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર ચૌદ, કેરળ કયા રાજ્ય સાથે રાષ્ટ્રીય ઉદ્યાનની પચાસમી વર્ષગાંઠ પર નીલગિરી તહરની ગણતરી કરશે? જવાબ, તમિલનાડુ. પ્રશ્ન નંબર પંદર, હાલમાં જ ભારતના પ્રથમ સેમિકન્ડક્ટર ચિપ પ્લાન્ટનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યો છે? જવાબ, રાયપુર.